Jungle. Audio Jungle.
પાંચ મહિનાની બાળકીની સારવાર માટે મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કરી અપીલ. ભરૂચમાં રહેતા મુસ્લિમ પરિવારની પાંચ મહિનાની બાળકી ગંભીર એવી સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડાઈ રહી છે. ભરૂચમાં સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડિત પાંચ મહિનાની બાળકીની સારવાર માટે મદદની જરૂર હોય લોકોને આગળ વધવા માટે મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે અપીલ કરી છે. ભરૂચમાં રહેતા મુસ્લિમ પરિવારની પાંચ મહિનાની બાળકી ગંભીર એવી સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની બીમારીથી પીડાઈ રહી છે, જે બાળકીની સારવાર માટે પરિવારને સત્તર પોઈન્ટ પાંચ કરોડની સહાયની જરૂરી ઊભી થઈ છે, જેમાં સારવાર માટે Sardar Patel hospital and heart institute પણ આગળ આવ્યું છે. ત્યારે વધુ લોકો આગળ આવી આ બાળકીના ઇલાજ માટે દાન કરે તેવી મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે અપીલ કરી છે. જ્યારે બાળકીના પરિવારજનોને પણ જિલ્લાવાસીઓને મદદ કરવા માટે આગળ આવવા અપીલ કરી છે. મદદ કરવા આવતા લોકોએ એચએમપી ફાઉન્ડેશનનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.
ये बेबी उमैया है और उमैया भरूच की बेटी है। आ, ये पाँच साल की पाँच महीने की बच्ची है जो एक न्यूरोटिक न्यूरो जेनेटिक डिजीज़ से बहुत उसकी गंभीर स्थिति है। एक लाइफ सेविंग ड्रग है जो नोवर्टिस कंपनी मैन्युफैक्चर करती है। मैं चाहता हूँ कि ये ये बच्ची की जान बचे and it is possible with this drug. It ये संभव है, um, लेकिन ये ड्रग का cost almost seventeen point five C R है। हम एच एम पी और सरदार पटेल हॉस्पिटल की तरफ से क्राउड फंडिंग तो कोशिश कर ही रहे हैं, लेकिन मैं प्लीज़ विनती करता हूँ कि एक भरूच की बेटी और एक गुजरात की बेटी हमारे डिस्ट्रिक्ट कलेक्टर, हमारे चीफ मिनिस्टर और हमारे ऑनरेबल प्राइम मिनिस्टर नरेंद्र मोदी जी, मैं आपसे सबसे अपील करता हूँ कि इस बच्ची की जान बचाइए।
હું ભરૂચની રહેવાસી છું. મારી સાથે મારી ભત્રીજી છે જે પાંચ મહિનાની છે અને એ ગંભીર જેનેટિક બીમારીથી પીડાઈ રહી છે, જેનું નામ spinal muscular atrophy type one છે. હું એના બારામાં થોડુંક જાણ કરવા માંગીશ કે સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી શું છે. એ જેનેટિક ડિઝીઝ છે જેમાં બચ્ચાના સ્નાયુ વીક હોય, જેની વજહથી એની મૂવમેન્ટ, હાથ પગની મૂવમેન્ટ ઓછી થાય, એ ચાલી ના શકે, બેસી ના શકે, દોડી ના શકે, એનું ગરદન ના એ થઈ શકે. ને એને માટેની એક ટ્રીટમેન્ટ પણ છે જે બહુ જ કોસ્ટલી છે, જેનું ના જે સત્તર પોઈન્ટ પાંચ કરોડની છે. તો એ હું લોકોને અપીલ કરીશ કે અમને એ ઇન્જેક્શન લેવામાં મદદ કરે. તમારી ક્ષમતાના પ્રમાણે તમે જે કંઈ પણ ડોનેટ કરી શકો ડોનેટ કરો.